Ahmedabadના Subhas Bridge પર તિરાડ પડતા વાહનો માટે બ્રિજ બંધ કરાયો છે. તો બ્રિજમાં તિરાડ અંગે AMC તૈયાર કરે છે Report. સ્પાન તૂટતા બ્રિજમાં તિરાડ પડી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. 6 મહિના પહેલા ઇન્સ્પેક્શન થતા ક્ષતિ જણાઈ હતી અને તપાસની કામગીરી બાદ AMC Report રજૂ કરશે. તો શાહીબાગથી આરટીઓ જતા બ્રિજના રસ્તા પર ફૂટપાથ પર સૌથી મોટી તિરાડ પણ દેખાઈ છે.
સુભાષ બ્રિજ ખાતે છું કે જે સુભાષ બ્રિજ એ તિરાડ પડતા બંધ કરવામાં આવ્યો છે અને એ તિરાડ પડેલી જગ્યા એ આપને બતાવી રહ્યો છું કે અહીંયા એક ટીમ દ્વારા, કોર્પોરેશન દ્વારા અલગ અલગ પ્રકારની પ્રક્રિયા એ સર્વે કરવામાં આવે છે અને આ તિરાડો અહીંયા નીચે જોઈ શકાય છે, એની ઉપર આ જે ટેપો જે છે એ મારવામાં આવી છે. કેટલી જગ્યા, કેટલી તિરાડ પડી છે એનું માર્કિંગ કરવામાં આવ્યું છે અને આ જે સર્વે ચાલી રહ્યો છે ત્યારે આ ટેપ જે મારવામાં આવી છે એ ટેપમાં આ તિરાડો વધે છે કે કેમ એનું પણ અહીંયા એનાલિસિસ કરવામાં આવશે અને એ તમામ સર્વેની જ્યારે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયા બાદ આ સ્પાન નવો નાખવો, બ્રિજ નવો બનાવવો કે શું કરવું એ આખું માર્કિંગ, એ મોનિટરિંગ, એ એનાલિસિસ, એ નિરીક્ષણ છે એ કરવામાં આવી રહ્યું છે. અને આ મૂળ જે તિરાડ જે છે એ અહીંયા જોઈ શકાય છે. કેમેરામેન એ મુકેશ ચૌહાણ એ થોડાક આગળ આવીને અહીંયા છે એ બતાવવાનો પ્રયાસ પણ કરશે કે આ તિરાડો એ આગળ કેટલી મોટી થાય છે, કારણ કે એક તરફ જે આપણે આરટીઓથી શાહીબાગ તરફનો જે બ્રિજનો રસ્તો છે ત્યાં લગભગ 1, 2, 3, 4, 5, 6, 7 જગ્યાએ તિરાડ પડી છે. ત્યાં એ ટેપ મારીને માર્કિંગ કરવામાં આવ્યું છે. જ્યારે શાહીબાગથી આરટીઓ તરફ જતો એ બ્રિજનો માર્ગ જે છે ત્યાં 1, 2, 3 ને 4 એ તિરાડો પડી છે. એ ફૂટપાથ ઉપર એ જોઈ શકાય છે તિરાડ, એ મોટી તિરાડ, અને ત્યાંથી એ તિરાડ ઉપરથી નદીના દ્રશ્યો પણ અહીંયા નજરે પડતા એ નજરે ચડે છે, કારણ કે એટલી મોટી તિરાડ જે છે અને જો આ તિરાડ ઉપરથી એ વાહનો પસાર થાય તો મોટી જાનહાનિ દુર્ઘટના એ પણ સર્જાઈ શકે છે. અને અહીંયા આ દ્રશ્યો એ પણ જોઈ શકાય છે, સાબરમતી નદી ઉપરનો આ જે બ્રિજ જ્યાં દરરોજ હજારો વાહનો અહીંયાથી પસાર થાય છે, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને આ જોડે છે અને એ તિરાડની નીચે વચ્ચેથી આ નદીના દ્રશ્યો એ પણ અહીંયા એ જોઈ શકાય છે કે કેવા દ્રશ્યો, કેવી તિરાડ જે છે એ અહીંયા જોવા મળી રહી છે કે જ્યાં સળિયા એ આરપાર દેખાઈ રહ્યા છે અને આ બ્રિજ ઉપરથી એ તિરાડના જગ્યા ઉપરથી આ દ્રશ્યો આપણને બતાવી રહ્યો છું. અને બોટમાં બેસીને એ અધિકારી આ જગ્યાનું નિરીક્ષણ કર્યું છે, એ આધુનિક સાધનોનો ઉપયોગ કરીને નિરીક્ષણ કરવામાં છે. સાથે અહીંયા પેરાફિટ જોઈ શકાય છે. આ બ્રિજમાં તિરાડ પડતાની સાથે આ પેરાફિટો જે છે એ પણ અલગ પડી છે. એટલે કે હવે આ જગ્યા ઉપર શું કરવું, આની અંદર જ કામ કરવું આ સ્પાનમાં કે પછી નવો સ્પાન બનાવો, નવો બ્રિજ બનાવવો, એ તમામ અત્યારે અવઢવ છે. પરંતુ જ્યારે Report આવશે ત્યારે સ્પષ્ટતા થશે કે આખરે આમાં શું થયું છે, શેના કારણે તિરાડ પડી છે. કારણ કે એનાલિસિસ એ પહેલાં પણ એ કહી શકાય ઇન્સ્પેક્શન એ થઈ ચૂક્યું હતું. તે બાદ આ તિરાડ પડી હતી ત્યારે કોઈ ખામી સામે નથી આવી, પરંતુ હવે જ્યારે તિરાડ પડી છે ત્યારે શું કારણ હોઈ શકે છે એ જાણવાનો પ્રયાસ અને સાથે આ તિરાડ પડી છે એ બ્રિજ બંધ કરાયો છે, એ બ્રિજ ફરીથી શરૂ કઈ રીતે કરી શકાય એ પ્રક્રિયામાં તંત્ર લાગ્યું છે. ત્યારે જોવાનું રહે છે કે જે 5 દિવસ માટે બ્રિજ બંધ કરવાની વાત હતી તે હજુ વધારે સમય માટે એ બ્રિજ બંધ રહી શકે છે, કારણ કે હજુ તો માત્ર સર્વે ચાલી રહ્યો છે, કામ ચાલશે એ બાદની પ્રક્રિયા ચાલશે ત્યાં સુધી આ બ્રિજ એ વાહન વ્યવહાર માટે, એ શહેરીજનો માટે બંધ રહેશે, જેના કારણે લોકોને એક હેરાન પરેશાન થવું પડશે અને આ બ્રિજ શરૂ થવાની પણ રાહ જોવી પડશે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.